સ્વામી મને પ્યારા રે, બહુ બહુ પ્યારા. સ્વામી મને પ્યારા રે, બહુ બહુ પ્યારા. સ્વામી મને વાલા રે, બહુ બહુ વાલા. સ્વામી મને વાલા રે, બહુ બહુ વાલા રે.
એને રોજ કરું યાદ, મને બહુ ગમે.
એને રોજ કરું યાદ, મને બહુ ગમે.
સ સ રે સ સા દ સ સ રે સ સા ગ ગ ગ ગ રે ગ સ સ રે સ સા.
સા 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 રે સા સા ધ સા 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 રે સા સા ગ ગ ગ ગ ગ રે ગ સા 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 રે સા સા.
સ્વામી મહારાજ, સર્વોપરી ભગવાન શ્રી સ્વામિનારાયણે વચનામૃત અમદાવાદ 6માં જે અક્ષરધામનું વર્ણન કર્યું છે તે જ આ તેજોમય અક્ષરધામ છે. મારા મિત્ર છે મારા, હા હા હા.
બાળ મિત્ર છે મારા, હા હા હા.
મને લાગે છે પ્યારા, હો હો હો.
મને લાગે છે પ્યારા, હો હો હો.
મને રમત રમાડે, બહુ ગમે.
મને રમત રમા.
Give me a high five. Give Baba a high five.
રમાડે.
Correct.
મને રમત રમાડે, બહુ ગમે.
મારા સપનામાં આવે, હા હા હા.
મારા સપનામાં આવે, હા હા હા.
મને હેતથી બોલાવે, હો હો હો.
મને હેતથી બોલાવે, હો હો હો.
મને આપે પ્રસાદી, બહુ ગમે.
મને આપે પરસાદી, બહુ ગમે.
Come up and I will place a mala around your neck.
બહુ
Oh, you
બહુ ગમે.
સ સ રે સ સા દ સ સ રે સ સા ગ ગ ગ ગ રે ગ સ સ સ રે સ સા.
સા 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 રે સા સા ધ સા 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 રે સા સા ગ ગ ગ ગ ગ રે ગ સા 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 રે સા સા.
લેટર દ્વારા આપની સાથે નિષ્કપટ બન્યા છીએ. આ લેટર્સમાં અમે અમારી બધી ભૂલો લખી છે અને માફી માંગી.
બધાના દર્શન થયા, બહુ આનંદ થયો. નામ તો બધાને આવડતા નથી, પણ ઓળખું બધાને બધાને. જો સ્વામી મળ્યા ના હોત તો જન્મ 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 ચાલતું હોત અને બીજા કરોડો જન્મ નીકળી જાત. સ્વામીએ બ્રેક મારી, hand brake, leg brake, vacuum brake, બધી બ્રેક વારી અને આપણને વળાંક આપી. સમ સુહૃદ ભાવ એકતા, આ યોગી બાપાના સૂત્રો છે. એટલે આપણે હેઠા પડવા ના દેવું અને એને અધ્ધર ઝીલીને અપહોલ્ડ.
બીએપીએસ નો મંત્ર આ, સંપ સુહૃદ ભાવ એકતા.
સંપ સુહૃદ ભાવ એકતા, સંપ સુહૃદ ભાવ એકતા.
ઓ બીએપીએસ નો મંત્ર આ, સંપ સુહૃદ ભાવ એકતા. યોગીજી મહારાજના વચન વહે રગ રગમાં. યોગીજી મહારાજના વચન વહે રગ રગમાં.
યોગી બાપાએ તો કેટલું ઘૂંટાયું છે આપણને, સમ સુહૃદ ભાવ એકતા, સમ સુહૃદ ભાવ. પણ આપણે આવા ને આવા રહેજો, મારી આંખલડી. એટલે આપણે તો યોગી બાપા આગળ આવા ને આવા જ છીએ.
ઓ સંપની શક્તિ જુઓ અનેરી, જીવન સૌના ધન્ય થયા.
સંપની શક્તિ જુઓ અનેરી, જીવન સૌના ધન્ય થયા.
બેજ હોય જો એક રુચિના, તો પણ હજારો લાખો છે.
બેજ હોય જો એક રુચિના, તો પણ હજારો લાખો છે.
લાખોની થઈ એક રુચિ તો, લાખોની થઈ એક રુચિ તો,
વિશ્વને બ્રહ્માંડો છે, વિશ્વને બ્રહ્માંડો છે.
એક તો દેવભાવ રાખવો, સંતમાં દેવભાવ, ક્યારે મનુષ્ય ભાવ ના આવે. અને બીજા આપણે જેટલા નાના મોટા બધા નિયમો આપ્યા છે એ પાળવા. ઠેઠ અક્ષરધામ સુધી કોઈ રોકશે નહીં. તમને
હે પ્રગટ પ્રભુને પામીને સૌ થયા છે પૂરણ કા.
મહારાજ મળ્યા છે અને આયા છે અને આપણા જેવા થયા છે, આપણા જેવા આપણા જેવા થઈને આપણને સુખ આપે.
સ્વામીના સંગે અમને મળ્યું છે અક્ષરધામ.
ગુરુમાં બધા જોડાયા છો એટલે નિશ્ચિંત રહેજો, તમારો મોક્ષ થઈ ગયો.
ફર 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 ફરકે રે, ઉપાસના ધ્વજ ફરકે રે, મંદિર ગામો.
ધારા નહીં, કલ્પના નહીં, શ્રીજીમાં સાક્ષાત જેને પામવા છે એ સામે બેઠા છે અને એની જે
રોમે રોમે તવ દર્શનથી, રોમે રોમે તવ દર્શનથી દિવ્ય સુધારસ વરસે. સંગે સંગે તુજ પારસના અંતર સૌના હરસે રે, અંતર સૌના હરસે.
અંતર સૌના હરસે.